વારાહી ભીડભંજન હનુમાનજી ગૌશાળાની ફિલ્મી જગત અને ગુજરાતી કલાકારો દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. બોલિવૂડના જાણીતા અભિનેતા સોનુ સૂદે વારાહી ખાતે આવેલ ભીડભંજન હનુમાનજી ગૌશાળાની મુલાકાત લીધી હતી. ગુજરાતના ખ્યાતનામ કલાકારો કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, ગોપાલ સાધુ અને નિલેશ ગઢવી પણ ગૌશાળાની લીધી મુલાકાત. વારાહી ભીડભંજન ગૌશાળામાં હાલ અંદાજે છ હજાર જેટલી ગૌમાતાની સેવા કરવામાં આવી રહી છે, જ્યાં આધ્યાત્મિકતા સાથે ગૌસેવાનો અનોખો સંગમ જોવા મળે છે. બોલિવૂડ અભિનેતા સોનુ સૂદ તથા તમામ ગુજરાતી કલાકારો ગોલપ નેસડા ખાતે ગૌ અભયારણ્ય નિર્માણ કાર્યક્રમમાં હાજરી આપશે. વારાહી ગૌશાળાના સહયોગથી ગોલપ નેસડા ખાતે અંદાજે આઠસો વીઘા વિસ્તારમાં વિશાળ ગૌ અભયારણ્યનું નિર્માણ કરવામાં આવશે. આ ગૌ અભયારણ્ય ગુજરાતનું પ્રથમ ગૌ અભયારણ્ય બનશે, જ્યાં ભવિષ્યમાં પાંત્રીસ હજાર કરતાં વધુ ગૌમાતાની સેવા કરવામાં આવશે.
नमस्कार, मैं हूं सोनू सूद और दस जनवरी दो हज़ार छब्बीस मैं आप सबसे मिलने आ रहा हूं गुजरात के patan जिला के वाराही गांव में दोपहर तीन बजे श्री भीड़भंजन हनुमान जी गौशाला वाराही, जहां हजारों गौमाताओं की पूरे प्रेम और निस्वार्थ सेवा के साथ देखभाल होती है। ये मेरे लिए सिर्फ एक कार्यक्रम नहीं, बल्कि सेवा, श्रद्धा और आशीर्वाद का पावन अवसर है। और रात दस बजे श्री भारेश्वर गौशाला गौलप नेसड़ा में एक भव्य धार्मिक दायरा आयोजित किया जा रहा है। आइए, अपने परिवार के साथ इस पुण्य कार्य का हिस्सा बने। आपकी उपस्थिति हमें एक बहुत बड़े आशीर्वाद की तरह मिलेगी। ये बहुत ही बड़ा कार्यक्रम, बहुत ही प्यार से भरा हुआ कार्यक्रम है, इसलिए आप जरूर रहिए।
પતંગની મજા કોઈની સજા ના બને એનું ખાસ ધ્યાન રાખો. વીજળીની લાઈન નીચે કે આજુબાજુ પતંગ ચગાવવામાં જીવનું જોખમ રહેલું છે. મેગ્નેટિક ટેપ, ચાઇના, બરેલી, કાળી દોરી, ભીની દોરી વગેરે વીજ વાહક છે અને તેનાથી વીજ અકસ્માત સર્જાઈ શકે છે, માટે તેનો ઉપયોગ ટાળો.
સાથે જ પતંગ લૂંટવા ધાતુના સળિયા અથવા ઝંડાનો ઉપયોગ વીજ લાઇનની નજીક ના કરો. જિંદગી અમૂલ્ય છે. ઘડીભરના આનંદ માટે જિંદગીભર પસ્તાવું ના પડે તેની કાળજી રાખો.
ગેટકો મહેસાણા દ્વારા જનહિતમાં જારી.